ઉનાળો આવતા જ મોંઘવારીનો માર વધી રહ્યો છે. લીંબુની ખટાશમાં કડવાશ અનુભવા લાગી છે, કારણ કે મોંઘવારીનો જે ભાર છે તે લીંબુ પર જોવા મળ્યો છે. સુરતમાં લીંબુના ભાવ આસમાને પહોંચ્યા. 50 રૂપિયાના કિલો મળતા લીંબુ હવે 150થી 200 રૂપિયા કિલો મળી રહ્યા છે. ગરમી અને ઉત્પાદન ઓછું થતા ભાવમાં ધરખમ વધારો થયો છે. હોલસેલ બજારમાં લીંબુનો ભાવ 70થી 80 રૂપિયા, તો રિટેલ બજારમાં આટલા મોંઘા લીંબુ કેમ તેવા સવાલ થઈ રહ્યા છે. હોલસેલથી રિટેલ સુધી પહોંચતા ભાવ સાવ બમણા થઈ જાય છે.
આવતા જે કહેવાય કે લીંબુના ભાવ છે તે આસમાને પહોંચી રહ્યા છે અને હવે લીંબુ છે તે લોકોના દાંત ખાટા કરવાના સાથે સાથે ભાવ પણ ખાટા કરી રહ્યા છે. જોઈ શકાય છે કે સુરતના એપીએમસી માર્કેટમાં લીંબુનો સ્ટોક છે, પરંતુ ભાવ ક્યાંક ને ક્યાંક વધ્યો છે, લોકોને અસર પડી છે. હનીફભાઈ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું.
અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે અને જે ક્વોલિટી આવી જોઈએ એવી ક્વોલિટી આવતી નથી, સારી ક્વોલિટી ઓછી આવે, એના હિસાબે ભાવ થોડું વધુ છે.
કેટલો ભાવમાં તફાવત છે? અત્યારે શું ભાવ ચાલી રહ્યો છે અને પહેલાં કેટલો ભાવ હતો?
પહેલાં માર્કેટ હતી 500થી 1000 રૂપિયા, અત્યારે માર્કેટ છે 1500થી 2000 રૂપિયા.
પટી કિલોની વાત કરીએ તો કેટલા રૂપિયા કિલો અત્યારે લીંબુ વેચાઈ રહ્યા છે?
50થી 100 રૂપિયા કિલો હોલસેલના ભાવમાં.
અને જે સારી ક્વોલિટીના લીંબુ હોય એ કેટલા ભાવમાં વેચાઈ રહ્યા છે?
સારી ક્વોલિટીના લીંબુ બહુ ડિમાન્ડના હિસાબે 5-10 રૂપિયા વધારે હોય.
એટલે કેટલો ભાવમાં ફરક પડ્યો છે?
ભાવમાં ઘણો ફરક પડ્યો છે. સારી ક્વોલિટીની અંદર 10 રૂપિયા જેવું ફરક છે પર કિલો પર.
ક્યારે હવે ભાવ ઓછા થશે?
તો ભાવ તો અત્યારે જે મોસમ છે, જો ગરમી રહેશે તો માર્કેટ ડાઉન નહીં થશે અને જો થોડું વાતાવરણ ઠંડુ પડ્યું ને આવક વધશે એટલે માર્કેટ ડાઉન થાય.
કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.